કેશોદ નગરપાલિકા દ્વારા દીનદયાળ ઉપાધ્યાય પબ્લિક ગાર્ડનનું લોકાર્પણ થયું, એને ફક્ત થોડા જ દિવસોમાં રાઈડો તોડી નાખી. કેશોદ નગરપાલિકા દ્વારા 334.50 લાખના ખર્ચે નવનિર્મિત પબ્લિક ગાર્ડન બનાવી પબ્લિકને અર્પણ કર્યાના થોડા જ, એટલે કે 5થી 6 દિવસમાં જ ઘણી જ રાઈડો તોડી પાડવામાં આવેલ છે. સાથે પબ્લિકમાં કઈ વસ્તુનો બાળકોને ઉપયોગ કરવો અને કઈ વસ્તુનો મોટાને ઉપયોગ કરવો એ જાણે ખબર જ નથી. પ્રમુખ દ્વારા એવું જણાવેલ કે પોતાના ઘરને જેમ સાચવીને સૌ ઉપયોગ કરો તેવું જણાવેલ હતું. વિડીયો સાથે અમે બતાવી રહ્યા છીએ કે બાળકોની રાઈડોમાં મોટી ઉંમરના લેડીઝ બેઠેલા હોય તો સમજવું શું? અને ખાસ તો બધા ફોટો સેશન કરતા લોકો એ તો સિંહ અને વાઘની મૂછો પણ ખેંચી લીધી છે. હજી તો ફક્ત 5 દિવસ થયા, સીસીટીવી કેમેરા પણ ઊંધા લટકવા લાગ્યા છે. ત્યારે નગરપાલિકા દ્વારા રાખવામાં આવેલા વોચમેનનું તો કોઈ સાંભળતું જ નથી. બસ પોતાની મોજમાં જ કોઈ પણ નુકસાન કરી જતું રહેવું, હાલ એવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ખાસ તો 5 દિવસના સમયમાં જ રાઈડો તૂટવા લાગી ત્યારે લોકોમાં પણ ચર્ચાઓ થતી જોવા મળેલ કે કોન્ટ્રાક્ટર દ્વારા કામમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવેલ હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આવનાર સમયમાં કેશોદ પબ્લિક ગાર્ડનના નુકસાન કરતા લોકોને દંડ કરવામાં આવશે તેવું નગરપાલિકા પ્રમુખ દ્વારા જણાવવામાં આવેલ છે. નુકસાન કરનાર લોકોને તાત્કાલિક સ્થળ પર જ દંડ વસૂલ કરવામાં આવશે, તો નુકસાન કરતા લોકો હવે સાવચેત રહેશો, બાકી દંડ ભરવા તૈયાર રહેશો. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, INDIA 24 news, Junagadh.
Gondaliya, નગરપાલિકા પ્રમુખ, કેશોદ. હાલ કેશોદ નગરપાલિકા સંચાલિત જે બગીચો છે એ થોડા દિવસ પહેલાં જ લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે વારંવાર અમારા અધિકારીઓ, અમે ત્યાંની મુલાકાત લેતા બહુ મોટા પ્રમાણમાં પબ્લિક દ્વારા બગીચાને નુકસાન કરવામાં આવે છે, જે યોગ્ય ન કહેવાય. જે નાના બાળકોની રાઇડ્સ હોય એમાં મોટી ઉંમરના લોકો બેસી અને જે એની ક્ષમતા કરતાં વધારે વજન આવ્યો એના માટે તૂટેલ છે. સીસીટીવી કેમેરાને નુકસાન પહોંચાડેલ છે. જે સ્ટેચ્યુ છે એની મૂછોને એ બધું તોડી નાખેલ છે.
જે આ બગીચો માત્ર ને માત્ર પબ્લિક માટે જ છે, નાના બાળકો પોતાના હોય. અને અમે ત્યારે પણ અપીલ કરી કે ભાઈ, બગીચો તમારો જ છે, તમારે જ સાચવવાનો છે. પણ પબ્લિકનો સાથ સહકાર ન મળતા આવનારા દિવસોમાં નગરપાલિકાના અધિકારીઓને ત્યાં રાખી અને દંડની વસૂલાત કરવામાં આવશે. એટલે નગરજનોને ખાસ અપીલ છે કે પછી તમને ખોટું લાગે કે નગરપાલિકાએ દંડ કર્યો, એના કરતાં કોઈ પણ વસ્તુને નુકસાન ન પહોંચાડે.